નમસ્કાર દર્શકો, તમારું ફટાફટ તાજા સમાચાર ચેનલમાં સ્વાગત છે. તો ચાલો જાણીએ આજના સમાચાર.
પ્રથમ સમાચારની વાત કરીએ તો ડિજિટલ પેમેન્ટ યુઝર્સ માટે મોટા સમાચાર, જેમાં આજથી National Payments Corporation of India એટલે કે એનપીસીઆઈએ પર્સન ટુ મર્ચન્ટ P2M ટ્રાન્ઝેક્શનની મર્યાદા વધારીને 10 લાખ રૂપિયા કરી, જ્યારે મૂડી બજારમાં રોકાણ અને વીમા પ્રીમિયમની ચૂકવણી માટેની મર્યાદા પણ 2 લાખથી 5 લાખ રૂપિયા કરી છે અને યુપીઆઈ દ્વારા ઝવેરાત ખરીદવાની મર્યાદા પણ 1 લાખ રૂપિયાથી વધારીને 2 લાખ રૂપિયા કરી છે.
બીજા સમાચારની વાત કરીએ તો 10 રૂપિયાની મકાઈએ ભારત અમેરિકાના સંબંધની એસી કી તૈસી કરી. જેમાં વિગતવાર વાત કરીએ તો અમેરિકા અને ભારત વચ્ચે વેપારી તણાવ વધી રહ્યો છે. અમેરિકાએ ભારત પર 50% ટેરિફ લગાવ્યો છે અને તે સાત દેશોને પણ દબાણ કરી રહ્યું છે. જ્યારે અમેરિકાના વાણિજ્ય મંત્રી હોવર્ડ લુટનિકે કહ્યું કે ભારત 1.4 અબજની વસ્તી હોવા છતાં અમેરિકાથી મકાઈ નથી ખરીદતું અને દરેક ચીજ પર ટેક્સ લગાવે છે. તેમણે ચેતવણી આપી કે ભારતે ટેરિફ ઘટાડવા પડશે, નહીં તો વેપાર મુશ્કેલ થશે. ભારતે અમેરિકાના આ પગલાંને અયોગ્ય ગણાવ્યો છે. તમારું શું આના ઉપર નિવેદન છે તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. મહેસૂલ તલાટી મુખ્ય પરીક્ષાની તારીખ જાહેર. વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે જાહેર કર્યું છે કે મહેસૂલ તલાટી વર્ગ 3ની મુખ્ય પરીક્ષા સંભવતઃ 14 ઓક્ટોબર 2025થી યોજાશે. અગાઉ આ ભરતીની પ્રાથમિક પરીક્ષા 14 સપ્ટેમ્બર 2025એ પૂર્ણ થઈ હતી. ઉમેદવારોએ મુખ્ય પરીક્ષાની તારીખ માટે નોંધ લેવાની વિનંતી કરવામાં આવી છે. વધુ માહિતી માટે ઉમેદવારોએ જીએસએસબી અથવા ઓજાસની વેબસાઇટની મુલાકાત લેવાની સલાહ આપવામાં આવી છે.
વડોદરામાં હેલ્મેટનો નિયમ લંબાવાયો. વાત કરીએ તો વડોદરામાં ફરજિયાત હેલ્મેટનો નિયમ હવે 1 ઓક્ટોબરથી લાગુ થશે. પોલીસે નાગરિકોને હેલ્મેટ ખરીદવા માટે વધુ 15 દિવસની મુદત આપી છે. પોલીસ કમિશનર નરસિંગા કોમરે આ નિર્ણયની જાહેરાત કરતા જણાવ્યું કે 30 સપ્ટેમ્બર સુધી હેલ્મેટ માટે જાગૃતિ અભિયાન ચલાવવામાં આવશે. જ્યારે આ નિર્ણય પહેલા બજારમાં હેલ્મેટ ખરીદવા માટે ભારે ભીડ જોવા મળી હતી, જ્યાં લોકોએ હેલ્મેટની ખરીદી પણ કરી હતી.
ટ્રમ્પની ધમકી વચ્ચે ભારત રશિયા મિત્રતા મજબૂત છે, જેમાં અમેરિકાના વધારાના ટેરિફ છતાં ભારતે રશિયા પાસેથી તેલ ખરીદવાનું ચાલુ રાખ્યું છે. હવે રશિયાએ ભારતની પ્રશંસા કરી છે. એક આરટીઆઈના જવાબમાં રશિયન વિદેશ મંત્રાલયે કહ્યું, ભારત સાથે મિત્રતા તોડવાનો કોઈપણ પ્રયાસ સફળ થશે નહીં. ભારત રશિયા સંબંધો વિશ્વાસ અને પરસ્પર સહયોગથી ચાલી રહ્યા છે. બંને દેશોની ભાગીદારી સાર્વભૌમત્વ, નાગરિકોના હિતોના સર્વોચ્ચ મૂલ્ય અને રાષ્ટ્રીય હિતોની સર્વોચ્ચતા પર આધારિત છે.
વિદાય પહેલા મેઘો ગુજરાતીઓને ભીંજવશે. વિગતવાર વાત કરીએ તો મેઘરાજા વિદાય પહેલા 17મી સપ્ટેમ્બર સુધી રાજ્યના 21થી વધુ જિલ્લાઓમાં અને 18-19 સપ્ટેમ્બરે રાજ્યભરમાં વરસી શકે છે. સાથે જ 30થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા, જેમાં ખાસ કરીને 16 સપ્ટેમ્બરે ગાંધીનગર, અમદાવાદ સહિત ઉત્તર અને દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદ ખાબકશે. જ્યારે 15થી 17 સપ્ટેમ્બર 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને 18થી 19 સપ્ટેમ્બરે રાજ્યના તમામ જિલ્લાઓમાં 40થી 50 કિલોમીટરની ઝડપે પવન સાથે વરસાદ થશે. શાકભાજીના ભાવમાં 125% સુધીનો વધારો. વાત કરીએ તો નવસારીમાં છેલ્લા 25 દિવસમાં શાકભાજીના ભાવમાં નોંધપાત્ર વધારો થયો છે, જેનું કારણ નાસિક વિસ્તારમાં પડ્યો ભારે વરસાદ છે. 20 ઓગસ્ટ સુધી ભાવ નિયંત્રણમાં હતા, પરંતુ ત્યારબાદ તેમાં ઉછાળો આવ્યો, જેમાં એપીએમસી નવસારીના ભાવપત્રક અનુસાર રીંગણના 20 કિલો 1000થી 1500 રૂપિયા, ગુવાર, ચોળી, પાપડી 1200થી 1400 રૂપિયા, તુવેર 1000થી 2000 રૂપિયા, બટાટા 180થી 380 રૂપિયા અને કાંદા 180થી 200 રૂપિયાના ભાવે વેચાઈ રહ્યા છે.
રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર, જેમાં હવે કાર્ડ ધારકોને હવે ઘઉં, ચોખા ઉપરાંત મીઠું, બાજરી અને રસોઈ તેલ પણ મળશે, જે કેટલાક રાજ્યોમાં મફત અને અન્યમાં સબસિડી દરે ઉપલબ્ધ થશે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ પરિવારોને ગેસ સિલિન્ડર પર ડિસ્કાઉન્ટ અથવા મફત સુવિધા મળી શકે છે. સૂત્રો અનુસાર વ્યક્તિદીઠ 5 કિલો ઘઉં ચોખાને વધારી 7 કિલો કરવાની યોજના છે, જેથી મોટા પરિવારોને રાહત અને પોષણમાં સુધારો થશે.
આધાર લિંક નહીં તો એલપીજી સબસિડી બંધ. જી હા મિત્રો, જો તમે એલપીજી કનેક્શનને આધાર સાથે લિંક નહીં કરાવવાથી ગેસ સબસિડીનો લાભ મળશે નહીં. ઘરેલું ગેસ પર સામાન્ય ગ્રાહકોને પ્રતિ સિલિન્ડર લગભગ 69 રૂપિયા અને ઉજ્જવલા યોજના હેઠળ 300 રૂપિયા સુધીની સબસિડી મળે છે, જે વર્ષમાં મહત્તમ 12 સિલિન્ડર પર ઉપલબ્ધ છે. જો કે કૌટુંબિક આવક 10 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. જો આધાર લિંક ન હોય તો તમારી સબસિડી અટકી શકે છે અને એલપીજી કનેક્શનને ઓનલાઈન કે ઓફલાઈન વિતરકની ઓફિસમાં લિંક કરી શકાય છે. બાળકના જન્મ પર મળશે રૂપિયા 12,000, જેમાં નમોશ્રી યોજના હેઠળ પાત્ર મહિલાઓને પ્રથમ બે સંતાનો માટે કુલ રૂપિયા 12,000 સુધીની નાણાકીય સહાય આપવામાં આવે છે. જ્યારે આ સહાય કેન્દ્ર સરકારની પીએમ માતૃવંદના યોજના અને જનની સુરક્ષા યોજના સાથે જોડાઈને આપવામાં આવે છે. પ્રથમ ગર્ભમાં ચાર તબક્કામાં સહાય મળે છે. નોંધણી સમયે રૂપિયા 5,000, 6 માસે રૂપિયા 2,000, સંસ્થાકીય પ્રસૂતિ પછી રૂપિયા 3,000 અને 14મા અઠવાડિયે રસીકરણ પછી રૂપિયા 2,000 મળશે.
જે ભારત ન કરી શક્યું એ પાકિસ્તાન કરશે? વાત કરીએ તો એશિયા કપ 2025માં ભારતે પાકિસ્તાનને 7 વિકેટથી હરાવ્યા બાદ હેન્ડશેક ન કરતા વિવાદ સર્જાયો છે. ભારતીય ખેલાડીઓએ મેચ પછી પાકિસ્તાની ટીમ સાથે હાથ ન મિલાવતા પીસીબી રોષે ભરાયું છે. પીસીબીએ એશિયન ક્રિકેટ કાઉન્સિલ અને આઈસીસીને સત્તાવાર ફરિયાદ કરી છે. આ સાથે પાકિસ્તાને ધમકી આપી છે કે આ સાથે પાકિસ્તાનને ટુર્નામેન્ટ છોડવાની ધમકી પણ આપી છે. જો આવું થશે તો ભારત જે ન કરી શક્યો એ પાકિસ્તાન કરીને બતાવશે.
તો 7500 જગ્યાઓ પર પોલીસની ભરતી, જેમાં મધ્યપ્રદેશ સ્ટાફ સિલેક્શન બોર્ડ દ્વારા પોલીસ કોન્સ્ટેબલની 7500 જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી છે. આ ભરતીમાં મધ્યપ્રદેશ ઉપરાંત ગુજરાત સહિત અન્ય રાજ્યોના યુવાનો પણ અરજી કરી શકે છે. અરજી પ્રક્રિયા 15 સપ્ટેમ્બર 2025થી શરૂ થઈ ગઈ છે અને રસ ધરાવતા ઉમેદવારો esb.mp.gov.in પર જઈને ઓનલાઈન અરજી કરી શકે છે. પસંદગી લેખિત પરીક્ષા, શારીરિક કાર્યક્ષમતા પરીક્ષણ અને દસ્તાવેજ ચકાસણી દ્વારા કરવામાં આવશે.
ગરીબોનું રાશન બારોબાર પંજાબ પહોંચ્યું. ગરીબી રેખા નીચે જીવતા લોકોને ગુજરાતમાં ચાલતી સસ્તા અનાજની દુકાનોમાં અનાજ મળતું હોય છે. જો કે આ વખતે અનાજનો પુરવઠો સસ્તા અનાજની દુકાનોમાં પહોંચ્યો નથી. વાત એમ છે કે હાલ પંજાબમાં પૂરની સ્થિતિ છે. પંજાબમાં રાહત માટે ગુજરાત સરકારે અનાજ મોકલ્યું છે. સસ્તા અનાજની દુકાનો ચલાવનારાઓએ ચલણ ભરી દીધું છે. જો કે આ મામલે પૂરતી વ્યવસ્થાઓ કરી દેવામાં આવશે તેવી બાહેંધરી આપવામાં આવી છે.
અમદાવાદ બનશે ખેલ રાજધાની. વાત કરીએ તો અમિત શાહે અમદાવાદમાં વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કરતા જણાવ્યું કે આ ભારતનું સૌથી મોટું અને વિશ્વનું સૌથી આધુનિક ખેલ કોમ્પ્લેક્સ છે, જેમાં ફિટ ઇન્ડિયા ઝોન અને આઉટડોર સ્પોર્ટ્સ ઝોન સહિત ખેલાડીઓને મેડલ જીતવા સુધીની સુવિધાઓ મળશે. અમદાવાદ હવે દેશની રમતગમત રાજધાની બનવાના માર્ગે છે, જ્યાં વિશ્વનું સૌથી મોટું Narendra Modi cricket stadium, Sardar Patel sports complex પહેલેથી જ છે.
ઓનલાઈન સ્કેમથી સાવધાન. અત્યારે તહેવારોની સિઝનમાં ઓનલાઈન છેતરપિંડીના કિસ્સાઓમાં 60% જેટલો વધારો જોવા મળે છે. ડિસ્કાઉન્ટ, ગિફ્ટ કાર્ડ અને ફ્રી ઓફર્સના નામે સાયબર ગુનેગારો સક્રિય થાય છે. તેઓ લિંક્સ મોકલીને બેંક ખાતામાંથી પૈસા ઉપાડી લે છે. પોલીસ અને સાયબર નિષ્ણાતોએ લોકોને આવી બનાવટી વેબસાઇટ અને લિંક્સથી સાવધાન રહેવા અપીલ કરી છે, જેથી લોકો તહેવારોની ખરીદીમાં છેતરાય નહીં.